9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ બાબતે આદિવાસી શ્રમિકોના બંધારણીય માનવ અધિકારની સુરક્ષા અને મંજૂર કાયદાઓના અમલીકરણ બાબતે દસાડા અધિક કલેક્ટર અને પ્રાંત આઈએએસ જયંતસિંહ રાઠોડને આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Minaz Malik. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
વિશ્વ આદિવાસી દિવસની પહેલાં તો સમગ્ર ભારત દેશના નાગરિકોને જય જવાહર, જય આદિવાસી, જય જય સંવિધાન. આજે અમે કલેક્ટર ઓફિસ પાટડી ખાતે એક આવેદન આપવામાં આવે છે. તો વિશ્વમાં આદિવાસી દિવસ આજે ઉજવાઈ રહ્યો છે, પણ આદિવાસીના ઘણા બધા પ્રશ્નો છે, મજૂરોના ઘણા બધા પ્રશ્નો છે. એનું સ્થાનિક લેવલે કે ભાઈ સરકાર લેવલે કોઈ હલ થતું નથી અને હલ ન થવાને કારણે આજે અમે ઘણા બધા મુદ્દાઓ લઈને આવેદન આપ્યું છે, જેમાં ખાસ કરીને આદિવાસીને કામના સ્થળ ઉપર રોજગારી મળતી નથી. જ્યારે એ સ્થળાંતર કરીને મજૂરી અર્થે બહાર જાય છે તો એવા સ્થળો એને રાશન પાણી મળતું નથી, એવા લોકોને રહેવાની વ્યવસ્થા હોતી નથી, માલિકો સાથે એની સાથે ભેદભાવ કરવામાં આવે છે અને માલિકો એને પૂરેપૂરું વળતર આપતા નથી. ક્યારેક એની મજૂરી થયેલી હોય એ પણ પૂરી ચૂકવવામાં આવતી નથી. તો આ બધા જ પ્રશ્નોને લઈ અને સરકાર શ્રી જાગૃત થાય અને સરકાર શ્રી મજૂરો અને આદિવાસીઓના જે કાયદાઓ છે એ કાયદાઓ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ એ અમલી બનાવે અને ગ્રામ્ય કક્ષાએ એનું અમલવારી થાય એવી અમારી માંગ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?